નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર બે, એનું ઉદાહરણ નંબર છ વિશે ચર્ચા કરવાના છે. આના પહેલાની વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર પાંચ વિશે ચર્ચા કરી ચુક્યા છીએ. જો એ વિડીયો તમે ના જોયો હોય તો જોઈ લેવો. તો ઉદાહરણ નંબર છ, વિસ્તારમાં રહેતા પચાસ કુટુંબોના બાળકોની સંખ્યા વિશે એકઠી કરેલી માહિતી નીચે પ્રમાણે વિતરણ મળે છે. બાળકોની સંખ્યા આપેલી છે એક્સ, તો બાળકોની સંખ્યા બરાબર શું આપેલું છે આપણને? એક્સ જીરો, એક, બે, ત્રણ અને કુટુંબોની સંખ્યા એટલે શું થાય? એફ દસ, પચીસ, બાર અને ત્રણ. આનો મિનિંગ શું થાય છે કે એક પણ બાળક ન ધરાવતા એવા કુટુંબોની સંખ્યા કેટલી છે? દસ છે. એક બાળક ધરાવતા એવા પચીસ, બે બાળક ધરાવતા એવા બાર અને ત્રણ બાળક ધરાવતા એવા કુટુંબોની સંખ્યા કેટલી છે? ત્રણ. ટોટલ કેટલા આપણને બાળકો આપેલા છે? પચાસ. આ શેના બરાબર થાય? એન બરાબર. હવે આના ઉપરથી આપણને શું કીધું છે? આ આ માટે થી ઓછા અને થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ મેળવો. તો પહેલા આપણે મેળવશું થી ઓછા, બરાબર? થી ઓછા. હવે અહીંયા ધ્યાન હોવું જોઈએ, બધાનું બુક બધાની બંધ જ હોવી જોઈએ, કાંઈ જરૂર નહીં એમાં, એની રીતે હું દાખલો નહીં ગણાવું, સમજાય છે? અહીં આમ ખાલી મૂકી દે, મૂકી દે. અહીંયા જે જવાબ આવ્યો છે એ ટોટલ આવો છે. અત્યાર સુધી દસમા ધોરણની અંદર તમે જે રીતના આને થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ કહેવાય, સમજાય છે? થી ઓછા પ્રકારનું સીએફ એટલે કે શું થાય? સંચય આવૃત્તિ વિતરણ. હવે તમારે અહીંયા અહીંયા જે આપેલું છે એના પર આધાર રાખવાનો. જીરો થી ઓછા કેટલા આપેલા છે? જીરો થી ઓછા એટલે કેટલા? અહીંયા હું અહીંયા જીરો થી ઓછા જ બોલે. તમારે અહીંયા જે એક્સ એટલે કે આપણને અવલોકનની સંખ્યા આપેલી છે, કુટુંબોની એટલે કે બાળકોની જે સંખ્યા આપેલી છે, તો આ બાળકોની અહીંયા કુટુંબોની સંખ્યા છે કે ભાઈ એક પણ બાળક ના ધરાવતો એવા કુટુંબોની સંખ્યા કેટલી છે? દસ. તો આપણે જીરો થી ઓછા, જીરો થી ઓછા કઈ છે તો શું આવશે પહેલા? જીરો થી ઓછા એક પણ બાળક ના ધરાવતું હોય એવા કેટલા કુટુંબ છે ટોટલ? દસ. તો અહીં કેટલા મૂકશો તમે? દસ. ખબર પડે છે? એક થી ઓછા તો એક થી ઓછા એટલે એક પણ એક અથવા એનાથી ઓછું બાળક ધરાવતા હોય, એક અથવા તેનાથી ઓછું, તો એક બાળક ધરાવતા હોય અને એક પણ ના બાળક ધરાવતા હોય બે આવી જાય. અહીંયા હું બોલું છું એક થી ઓછા એટલે કે એક અને જીરો આવે કે ના આવે? એક થી ઓછા એટલે કેટલા આવે? એક અને જીરો. એટલે એનો મિનિંગ શું થાય કે દસ વત્તા શું થાય? પચીસ, બરાબર કેટલા થશે અહીંયા? પાંત્રીસ. પછી બે થી ઓછા, એનો મિનિંગ કે બે થી ઓછા ક્યાં સુધી? જીરો સુધી. બે કે તેથી ઓછા એટલે શું થાય કે બે, એક અને જીરો. એનાથી ઓછા એટલે કે દસ પ્લસ પચીસ પ્લસ બાર એટલે કેટલા થાય? સુડતાલીસ. ખબર પડી? હવે ત્રણ થી ઓછા એટલે કે ત્રણ થી ઓછા બાળક ધરાવતા હોય એવા કુટુંબોની, એટલે કે ત્રણ, બે, એક અને જીરો, તો દસ વત્તા પચીસ વત્તા બાર વત્તા બરાબર. ખબર પડી? બીજી વાર રિપીટ કરું છું, નો ખબર પડી હોય તો. અહીંયા તમને થી ઓછા પ્રકારનું કીધું તો જીરો થી ઓછા કેટલા આપેલા? એટલે કે એક પણ બાળક ના ધરાવતા એવા કુટુંબોની સંખ્યા કેટલી છે? દસ. પછી એક કે તેથી ઓછા, એનો મિનિંગ શું થાય કે એક કે તેથી ઓછા એટલે કે એક થી ઓછા ક્યાં સુધી? જીરો સુધી. રકમ આપણી જીરો થી જ છે ને, તો એક થી ઓછા ક્યાં સુધી? જીરો, એક અને જીરો, તો બંનેનો શું કર્યો મેં? સરવાળો. પછી બે કે તેથી ઓછા, તો બે થી ઓછા ક્યાં સુધી? જીરો સુધી. તો આ ત્રણેયનો શું કરવાનો? સરવાળો, એટલે કે દસ વત્તા પચીસ વત્તા બાર. પછી ત્રણ થી ઓછા એટલે બધાનો સરવાળો કેટલા થશે? પચાસ. આ જ રીતના તમે શું મેળવતા હતા? સીએફ મેળવતા હતા ધોરણ દસ ની અંદર. સમજાય છે કે દસ વત્તા શું કરતા હતા? પચીસ વત્તા શું કરતા હતા? બાર વત્તા શું કરતા હતા? ત્રણ. પણ તમારે અહીંયા એ રીતના દાખલો ગણવાનો નથી, તમારે આ જ રીતના ગણવાનો, ડાયરેક્ટ કરવાનું નથી. સમજાણું બધાને? હવે બાજુમાં જોઈએ થી વધુ. સમજાણું? હવે થી વધુ હું શું બોલીશ અહીંથી? જીરો થી વધુ, જીરો કે તેથી વધુ, જીરો થી વધુ ક્યાં સુધી? એનો મિનિંગ આ ટોટલ જે મેં માર્યો ને એ ક્યાં આવશે? ઉપર પહેલા. એટલે કે અહીંયા શું આવશે? દસ વત્તા પચીસ વત્તા બાર વત્તા ત્રણ બરાબર શું થશે? પચાસ. એક સિમ્પલ વસ્તુ યાદ રાખવાની, થી ઓછા હોય, થી ઓછા હોય તો ક્યાં છેલ્લે ટોટલ આવે, અને થી વધુ હોય તો ક્યાં આવે? પહેલા. ખબર પડી એટલી કે થી વધુ કીધું હોય તો શરૂઆતમાં ટોટલ આપેલો છે, થી ઓછા કીધું હશે ક્યાં હશે? છેલ્લે ટોટલ હશે. સમજાણો? હવે કાંઈ જ કરવાનું નથી. મેં અહીંયા એમ કીધું હતું જીરો થી વધુ ક્યાં સુધી? ત્રણ. પછી એક બાય સ્ટેપ આગળ વધતું જવાનું. હવે જીરો નહીં લેવાના, ક્યાંથી લેવાના? એક થી વધુ ક્યાં સુધી? ત્રણ સુધી. તો જીરો વાળી રકમ નહીં લેવાની, એટલે કે દસ નહીં લેવાની. પચીસ વત્તા બાર વત્તા ત્રણ બરાબર શું થશે? કેટલા થશે? સુડતાલીસ થાય છે. કેલ્સીમાં ચેક કરો તો સુડતાલીસ ચેક કરતો થાય છે.
કેટલા થાય છે? એટલે હે ને કેલ્સી હાથમાં રાખવાનું. તું ઈ આમ બાદ કરે છે, ઈ આમ સુડતાલીસ ના થાય, ઊંધું ન હાલતું આ, સમજાય છે તને? એમ કે હું અહીંયા દસ બાદ કર્યા, મેં કેટલા આમાંથી પચાસ માંથી દસ બાદ કર ને, આ જુઓ આનો ટોટલ કેટલો થયો તો પચાસ, એમાંથી મેં દસ નથી લીધા, તો દસ બાદ કરે એટલે કેટલા આવે? ચાલીસ. ડાયરેક્ટ નહીં બોલવાનું કે આ રહ્યું, આ રકમ આવતી જશે, આને નાને કઈ લેવા દેવા જ નથી, આથી ઓછા છે નાથી વધુ છે. હવે મેં એમ કીધું કે એક થી વધુ ક્યાં સુધી? એક અને બે અને ત્રણ સુધી, એટલે કે અહીંથી અહીંયા સુધી, આ બધાનો ટોટલ છે. જુઓ હવે હું એક ને અને જીરો ને નહીં લઉં, ક્યાંથી કરીશ? બે થી વધુ, એટલે શું કરીશ? બાર વત્તા ત્રણ બરાબર કેટલા થશે? પંદર. સમજાણું? પછી ત્રણ થી વધુ ત્રણ જ, અહીં કેટલા લખીશ? ત્રણ બરાબર શું થશે? ત્રણ. આ હતું આપણું થી વધુ અને થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ. જો સિમ્પલ વસ્તુ યાદ રાખવાની છે, ચોપડીમાં આ રીતના નથી, એને તમે જોશો તો હાવ અલગ જ છે, સમજાય છે? એને ડાયરેક્ટ બાદ કરીને લખેલા છે, એટલે એ રીતના જ કરવાનું. આપણને સમજાય છે પેલા શું કરવાનું છે, જે આપેલું હોય એ મૂકી દેવાના. એ તો તમે દસમા ધોરણે થી ઓછા તો તમે દસમા ધોરણની અંદર કરી ગયા છો, આ જે એ અલગ છે, સમજાય છે? આ તમારે ક્યારે આવ્યું નથી. તો અહીંયા તમારે એટલું જ યાદ રાખવાનું, થી ઓછા કીધું હોય તો જીરો થી ઓછા જેટલા આપેલા હોય એટલા લખી નાખવાનું, એક થી ઓછા તો એક અને જીરો, તો બંનેનો સરવાળો, સમજાણું? પછી બે થી ઓછા તો આ ત્રણેયનો સરવાળો, જીરો એક અને બે નો. ત્રણ થી ઓછા તો શું થાય? બધાનો, એટલે આ ચારે ચાર નો સરવાળો, સમજાણું? પણ જ્યારે આપણે થી વધુમાં જઈએ તો થી વધુ એટલે જીરો થી વધુ ક્યાં સુધી આવે? આ બધું આવી જાય. જીરો થી વધુ ક્યાં સુધી આવે? ત્રણ સુધી. તો આ જુઓ તો બધાનો ટોટલ મેં પેલા લઈ થી વધુ, પછી મારે જીરો ને જ લેવાનું, તો હું ક્યાંથી બોલીશ? એક થી વધુ ક્યાં સુધી? ત્રણ સુધી. તો દસ શું થશે? બાદ થઈ જશે. એટલે મેં શું કર્યું? પચીસ વત્તા બાર વત્તા ત્રણ બરાબર કેટલા થાય? ચાલીસ. પછી મેં કીધું બે થી વધુ ક્યાં સુધી? ત્રણ સુધી. તો બાર વત્તા ત્રણ બરાબર કેટલા થાય? પંદર. પછી ત્રણ થી વધુ કઈ આપેલું નથી એટલે શું આવશે? ત્રણ. ખબર પડી બધાને? લખી નાખો ફટાફટ. સાત. હવે અહીંયા શું કીધું છે ઉદાહરણ નંબર સાત ની અંદર કે પાંચસો વ્યક્તિઓના માસિક આવકનું વિતરણ નીચે મુજબ છે, તે પરથી થી ઓછા અને થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ બનાવો. એટલે બંને પ્રકારનું કીધું છે. અહીંયા આ જે માહિતી હતી આગળ આપણે જે ઉદાહરણ જોયા એ અસતત માટેની હતી. હવે અહીંયા તમને વર્ગ વાળું આપેલું, એટલે કેવા પ્રકારનું છે? સતત અને વર્ગીકૃત માહિતી માટે. તો અહીંયા જે આપેલું છે, હવે તમે રકમ તો લખેલી જ છે, હું ડાયરેક્ટ અહીંયા કરીશ. જે અધસીમા આપેલી હોય ને એ બધી રકમ લેતું જવાનું. એટલે કે પેલી અધસીમા શું આપેલું છે? પેલા આપણે શું મેળવશું? થી ઓછા પ્રકારનું. તો અહીંયા હું શું લખીશ? થી ઓછા.
રેડી? તો થી ઓછા એટલે કેટલા? પેલી રકમ કેટલી આપેલી? પચીસ. તો પચીસ થી ઓછા આનો મિનિંગ થાય. પછી ત્રીસ, પછી પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ. બરાબર? અહીંયા સુધી આપણને આપેલું છે. બધાની બુક બંધ હોવી જોઈએ. મેં તમને પેલા કીધું કે ચોપડીમાં જોશો તો કઈ ફેર નહીં પડે, મારી રીત ને એની રીત અલગ જ હશે, એટલે મહેરબાની કરીને અહીંયા ધ્યાન. હવે તમને નીચે શું આપેલું છે? બાજુમાં એફ આપેલા છે. આ તો આપણને માસિક આવક આપેલી હતી કે પચીસ થી ત્રીસ હજાર ની વચ્ચે હોય, ત્રીસ થી પાંત્રીસ હજાર ની વચ્ચે હોય, તો એવા વ્યક્તિઓની સંખ્યા આપેલી છે આપણને. કેટલી? ત્રીસ, એસી, સો, આ બધાની આપણને આવૃત્તિ. ટોટલ કેટલી આવૃત્તિ આપેલી છે? પાંચસો. તો અહીંયા આપણે હવે એને આવૃત્તિ ચેન્જ થશે એટલે અહીંયા આપણે શું મેળવશું? થી ઓછા પ્રકારનું સીએફ. અહીંયા શું લખીશું? સીએફ. અહીંયા શું લખ્યું મેં? આ કેવા પ્રકારનું બનાવું છું અત્યારે? થી ઓછા, અને બાજુમાં સંચય આવૃત્તિ, એટલે એનું મિનિંગ શું થાય? સીએફ. હવે પચીસ થી ઓછા, જુઓ આ જે આપણને પહેલી આવૃત્તિ આપેલી કેની કેની વચ્ચેની છે? પચીસ થી ત્રીસ હજાર વચ્ચેની જે આવક ધરાવતા એવા વ્યક્તિ કેટલા છે ટોટલ? ત્રીસ. સમજાય છે? પચીસ હજાર થી ત્રીસ હજાર ની વચ્ચે આવક ધરાવતા હોય એવા ટોટલ વ્યક્તિ પેલા કેટલા આપેલા? ત્રીસ. પણ અહીંયા આપણે શું કીધું? પચીસ થી ઓછા કોઈ છે જ નહીં. એ જે આવૃત્તિ આપેલી છે એની છે પચીસ થી ત્રીસ ની વચ્ચેની છે. અને આપણે અહીંયા શું કહીએ છીએ? પચીસ થી ઓછા, તો એક વ્યક્તિ છે નહીં, તો પેલામાં શું આવશે? ઝીરો. ખબર પડી? બીજી વાર રિપીટ કરું છું. અહીંયા જે આપણને આવૃત્તિ આપેલી છે નીચે ત્રીસ, એ પચીસ હજાર થી ત્રીસ હજાર ની વચ્ચે આવક ધરાવતા એવા વ્યક્તિ છે ટોટલ ત્રીસ. અને આપણે અહીંયા શું બોલશું? પચીસ થી ઓછા. આનો મિનિંગ શું થાય? પચીસ થી ઓછા. તો પચીસ થી ઓછા કે વ્યક્તિની આવક આપણને આપેલી નથી, તો શું આવશે? ઝીરો. હવે આપણે જયારે બોલશું કે ત્રીસ થી ઓછા, તો આપણને આપેલા છે જો પચીસ અને ત્રીસ ની વચ્ચેની. ત્રીસ થી ઓછા એટલે ક્યાં સુધીની? પચીસ સુધીની થાય કે નહીં? તો એનો મિનિંગ કેટલા આપેલા છે આપણને? ત્રીસ. તો ઝીરો વત્તા શું થશે? ત્રીસ. બરાબર શું થશે? ત્રીસ. ખબર પડી? પછી આપણને પાંત્રીસ થી ઓછા, આનો મિનિંગ શું થાય? પાંત્રીસ થી ઓછા. તો ત્રીસ થી પાંત્રીસ ની વચ્ચે આપેલી છે, કેટલી આપેલી છે? એસી. તો શું કરશો? ઝીરો વત્તા ત્રીસ વત્તા શું કરશો? એસી, બરાબર શું થશે? એકસો દસ. ના સમજાય તો પૂછી લેજો મને. ખબર પડી બધાને? તો તો વિડીયોમાં આખું દેખાય છે, આખું આવે છે? ઓકે. હવે આપણે શું બોલશું? ચાલીસ થી ઓછા. ચાલીસ થી ઓછા એટલે ક્યાં સુધી? પચીસ સુધી. તો આ બધા લઈ લેવાના, ત્રીસ, એસી અને સો. તો ઝીરો વત્તા ત્રીસ વત્તા એસી વત્તા શું કરશું આપણે? સો. એટલે કેટલા થશે?
બસો ને દસ. રેડી? પછી પિસ્તાલીસ થી ઓછા, તો પિસ્તાલીસ થી ઓછા એટલે કેટલા લઈ લેવાના? પચાસ લઈ લેવાના. જીરો વત્તા ત્રીસ વત્તા એસી વત્તા સો વત્તા કેટલા આપેલા છે? પચાસ, બરાબર કેટલા થશે? બસો સાહીઠ. રેડી? પછી આપણે પચાસ થી ઓછા, તો જીરો વત્તા ત્રીસ વત્તા એસી વત્તા સો વત્તા પચાસ વત્તા કેટલા આપેલા છે? એકસો પચાસ, એટલે કેટલા થશે? ચારસો ને દસ. પછી પંચાવન થી ઓછા તો શું થશે? જીરો વત્તા ત્રીસ વત્તા એસી વત્તા સો વત્તા પચાસ વત્તા એકસો પચાસ વત્તા એસી, એટલે કેટલા થશે? ચારસો ને નેવું. અને છેલ્લે સાઠ થી ઓછા, એટલે સાઠ થી બધી સંખ્યા આવી જાય ટોટલ. જીરો વત્તા ત્રીસ વત્તા એસી વત્તા સો વત્તા પચાસ વત્તા એકસો પચાસ વત્તા એસી વત્તા શું થશે? દસ, બરાબર પાંચસો. તો આ હતું આપણું થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ. ખબર પડી? કોઈને કઈ પ્રશ્ન છે હવે? ઓકે, અહીંયા આપણે શું કરશું? થી વધુ, બરાબર? તો પચીસ થી વધુ, ત્રીસ થી વધુ અને સાઠ થી વધુ, આ રીતના તમારે લખી નાખવાનું. હવે બાજુમાં આપણે શું લખશું? સંચય આવૃત્તિ એટલે કે સીએ. હવે અહીંયા મેં તમને હમણાં કીધું હતું કે થી ઓછા કીધું હોય તો નીચે ટોટલ આવે, થી વધુ કીધું હોય તો ઉપર. એટલે કે આ બધી જ વસ્તુનો જેટલા જીરો નહીં લેવાના, બાકી જે આવૃત્તિ આપેલી ત્રીસ, બધું બેઠે બેઠું ત્રીસ વત્તા કેટલા આપેલા છે? એસી પ્લસ સો પ્લસ પ્લસ એકસો પચાસ પ્લસ એસી પ્લસ દસ, બરાબર કેટલા થયા? પાંચસો. એટલે કે થી વધુ કીધું હોય તો પેલા ટોટલ મારી દેવાનું. હવે વન બાય વન એટલે કે એક એક નીકળતા જશે, નો ખબર પડે એના માટે સાદી રીત. નો ખબર પડે તો એક એક કાઢતું જવાનું, છેલ્લે દસ રહેવા અને છેલ્લે જીરો આવશે. આપણે જોઈએ કઈ રીતના. હવે આપણે શું બોલશું કે પચીસ થી વધુ એટલે કે સાઠ સુધીની બધી સંખ્યા આવી ગઈ. હવે આપણે શું પચીસ ને લેવાના નથી. હવે ત્રીસ થી વધુ એટલે ક્યાં સુધી આવશે? સાઠ. તો આપણે શું કરશું અહીંયા? એસી પ્લસ સો પ્લસ પચાસ પ્લસ એકસો પચાસ પ્લસ એસી પ્લસ દસ, કેટલા આવશે ભાઈ? ચારસો ચારસો સિત્તેર. રેડી? ખબર પડી બધાને? હવે પાંત્રીસ થી વધુ એટલે સો પ્લસ પચાસ પ્લસ એકસો પચાસ પ્લસ એસી પ્લસ દસ, તો ત્રણસો ને નેવું. રેડી? ખબર પડી બધાને? હવે ચાલીસ થી વધુ તો પચાસ પ્લસ એકસો પચાસ પ્લસ એસી પ્લસ દસ, બસો ને નેવું. રેડી? પછી પિસ્તાલીસ થી વધુ તો એકસો પચાસ પ્લસ એસી પ્લસ દસ એટલે કેટલા થશે? બસો ચાલીસ. પછી પચાસ થી વધુ તો એસી પ્લસ દસ બરાબર નેવું, અને પચાસ થી એટલે પંચાવન થી વધુ તો શું આવશે? દસ બરાબર શું આવશે? દસ. હવે અહીંયા સાઠ થી વધુ કઈ આપેલ ને આપેલું નથી તો શું આવશે અહીંયા? ઝીરો બરાબર શું આવશે? ઝીરો. અહીંયા આપણું થી વધુ પ્રકારનું જે સંચય આવૃત્તિ છે અહીંયા પૂરું થઈ જાય છે. હવે પછીના ઉદાહરણની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરશું.